અમદાવાદથી અમારા રિપોર્ટર સાથે દેવાંગ શાહ અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા હર્ષોઉલ્લાસથી વિધિવત રીતે યોજાશે જગન્નાથ મંદિરથી તારીખ સત્યાવીસ જૂનના રોજ રથયાત્રા નીકળશે જેમાં ભગવાન જગન્નાથ નિર્ધારિત કરેલ નિર્ધારિત કરેલ માર્ગ પર નગરચર્યા નીકળશે આ રથયાત્રામાં અગ્રભાગમાં સોળે શણગાર કરેલ અઢાર ગજરાજો ભારતીય સંસ્કૃતિની પ્રતીતિ કરાવતી એકસો એક ટ્રકો અંકસરતના પ્રયોગો બતાવતા ત્રીસ અખાડા અઢાર ભજન મંડળીઓ સહિત આશરે એક હજાર ઉપર ખલાસીઓ રથને ખેંચશે આ ઉપરાંત દેશભરમાંથી પચીસો ઉપર સાધુ સંતો આ રથયાત્રામાં ઉપસ્થિત રહેશે રથયાત્રાના પ્રસાદીની વાત કરીએ તો આ રથયાત્રા દરમિયાન ત્રીસ હજાર કિલો મગ પાંચસો કિલો જાંબુ પાંચસો કિલો કેરી ચારસો કિલો કાકડી અને દાડમ તથા બે લાખ ઉપેરણાનો પ્રસાદ વહેંચાશે સત્યાવીસ તારીખે સવારે ત્રણ વાગે દેશના ગૃહમંત્રી અમિત શાહ જગન્નાથ મંદિર ખાતે મંગળા આરતી કરશે અને સવારે સાત વાગે રાજ્યના મુખ્યમંત્રી

રથયાત્રા પૂર્વે મંદિરમાં અનેક ઉત્સવો ઉજવાતા હોય છે અનેક પ્રકારની તૈયારીઓ કરવામાં આવે છે જેમાં ભગવાન જગન્નાથજી નો નેત્રોત્સવ વિધિ છે ગજરાજોની પૂજન કરવામાં આવે છે ભગવાન જગન્નાથજી ને દિવસે સોના વેશમાં માં કરવામાં આવે છે અને ભગવાન જગન્નાથજી જ્યારે આટલી મોટી સંખ્યામાં માનવ મહેરાવણ વચ્ચે જતા હોય ખબર અંતર પૂછવા માટે દુઃખો લોકોના દુઃખ સુખની હાલ સમાચાર લેવા ત્યારે મંદિર તરફથી ભગવાનની સાથે પ્રસાદની પર વ્યવસ્થા કરવામાં આવે છે એ પ્રસાદની વ્યવસ્થામાં ત્રીસ હજાર કિલો મગ પાંચસો કિલો કેરી પાંચસો કિલો જાંબુ અને દાડમ કાકડી તૈયારી કરવામાં આવે છે નેત્રોત્સવના દિવસે ભગવાનની આંખ આંખે જે કપડાથી પાટો બાંધવામાં આવે છે જેને આપણે કહીએ છીએ એ બે લાખ ની સંખ્યામાં રથયાત્રાના દિવસે ભગવાન ના પ્રસાદ રૂપે દર્શનાર્થીઓમાં ભક્તોમાં વેચવામાં આવશે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જયારે નીકળે ત્યારે નગરજનોને ખાસ અપીલ કે ભગવાન જગન્નાથજી આ આપણા દ્વારે આવે છે ત્યારે ખૂબ જ શાંતિ અને સદભાવપૂર્ણ વાતાવરણમાં આપણે આ રથયાત્રાને ઉજવીએ આપણે વર્ષોથી આને લોકોત્સવ તરીકે ઉજવતા આવ્યા છીએ એ જ પ્રણાલીથી આપણે ભગવાનની ભજન ગાઈએ પૂજન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન આ સમગ્ર સૃષ્ટિ આપની રચના છે આપની રચનામાં કોઈ દુઃખી ન રહે એ પ્રકારે આપણે ભગવાનને પૂજા કરીએ અને સર્વ સૃષ્ટિના લોકો સુખ સંપત્તિથી પરિપૂર્ણ થાય સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા એ ભગવાનને પ્રાર્થના કરીએ